નમસ્કાર, આપણું મેટ્રો સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. રાજકોટના જસદણ શહેરમાં કરોડો રૂપિયામાં બનેલા નવા બસ સ્ટેશનમાં રોજે રોજ મુસાફરો અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અહીંના સર્વિસ સ્ટેશન માટે બનાવેલા શૌચાલયમાં દુર્ગંધ એટલી વધુ છે કે ટોયલેટ વાપરવા માટે માસ્ક કે રૂમાલ રાખવો પડે છે. ખાસ કરીને મહિલાઓ માટે બનાવેલા બાથરૂમ અને જાજરૂના ઘણા દરવાજા તૂટેલા છે. પાણી સપ્લાય અવારનવાર બંધ રહે છે અને નિયમિત સાફ સફાઈ ન થવાને કારણે ગંદકીનો માહોલ છે. માત્ર 5 રૂપિયાનો ટોલ વસૂલવાની બાબત પણ પ્રવાસીઓ માટે મુશ્કેલી ઊભી કરી રહી છે. બસ સ્ટેશનમાં બેસવા માટે મુસાફરોને બાકડા પર પગ પર રાખીને જ બેસવું પડે છે. જરૂરત નાગરિકો અને વેપારી મનોજભાઈ અંબાણીના જણાવ્યા અનુસાર બસ સ્ટેશન અને શૌચાલયમાં રોજે રોજ સ્વચ્છતા માટે કડક કાર્યવાહી કરવામાં આવવી જોઈએ. જો જરૂરી હોય તો વધુ સફાઈ કર્મચારીઓની ભરતી કરવી જોઈએ અને કોન્ટ્રાક્ટર ધરાવનાર કોન્ટ્રાક્ટરને જવાબદાર ઠરાવવાની પણ માંગણી કરવામાં આવી છે.
શૌચાલયની અંદર જાતા પહેલા 100 વિચારવું પડે અને માસ્ક પહેરીને જવું પડે એવી પરિસ્થિતિ આવી છે. ત્યારે તમે જોઈ શકો છો, અંદર લેટ્રીનના દરવાજા પણ તૂટી ગયા છે અને ક્યાંક ને ક્યાંક એટલી ગંદકી છે કે ક્યારેક ક્યારેક પાણીના નળ પણ હોતા નથી, ગેંડી પણ કાઢી નાખી હોય છે. ત્યારે આ શું એવું લાગે છે જસદણ એસટી